આમોદમાં VIP કલ્ચરનો વરમો નમૂનો. જનતા વર્ષોથી ખાડામાં, પણ નેતા માટે રાતોરાત રસ્તા રેશમ જેવા. આમોદ નગરપાલિકા અને વહીવટી તંત્રની આંખ આડા કાન કરવાની નીતિનો ભાંડો ત્યારે ફૂટ્યો જ્યારે નવનિર્મિત એસટી બસ સ્ટેશનના લોકાર્પણ માટે નાયબ મુખ્યમંત્રીના આગમનની તૈયારીઓ શરૂ થઈ. જે રસ્તાઓ પર વર્ષોથી જનતા કમરતોડ ખાડાઓ અને ધૂળની ડમરીઓ ફાંકી રહી હતી, ત્યાં નેતાના કાફલાને કોઈ ઝટકો ન લાગે તે માટે તંત્રએ રાતોરાત યુદ્ધના ધોરણે ઠીંગણા મારવાનું કામ શરૂ કરી દીધું છે. સામાન્ય નાગરિકોની વર્ષોની રજૂઆતો જે તંત્ર માટે રદ્દી સમાન હતી, જે તંત્ર હવે મહાનુભાવોને ખુશ કરવા માટે માર્ગો પર પાણી છાંટીને ધૂળ દબાવવાના અને ખાડા પૂરીને સુઘડતાનો દેખાવ કરવામાં વ્યસ્ત બન્યું છે. તંત્રની આ કામચલાઉ અને પ્રદર્શનાત્મક કામગીરીએ સ્થાનિક નાગરિકોમાં ઉગ્ર આક્રોશ જન્માવ્યો છે. લોકો સવાલ કરી રહ્યા છે કે શું ટેક્સ ભરતી જનતાના જીવની કોઈ કિંમત નથી? શું રસ્તાઓ માત્ર નેતાઓના સ્વાગત માટે જ સુધારવામાં આવે છે? અનેક અકસ્માતો અને આરોગ્યની સમસ્યાઓ છતાં અત્યાર સુધી કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલું વહીવટી તંત્ર અચાનક લોકાર્પણના નામે જાગૃત થતા તેને જનતા વિકાસ નહીં પણ ક્રૂર મજાક ગણાવી રહી છે. ટકાઉ ઉકેલ લાવવાને બદલે માત્ર કાર્યક્રમ પૂરતું દેખાવવાનું સમારકામ કરનારા અધિકારીઓ સામે હવે લોકો કાયમી અને ગુણવત્તાયુક્ત રસ્તાની માંગ સાથે સવાલો ઉઠાવી રહ્યા છે.
જો આજે હર્ષભાઈ આવવાના છે એટલા માટે આ બધી કામગીરી ચાલુ થઈ ગઈ છે. આ પાણી છાંટે છે, પેલા ટેન્કર લે છે, બંબા ટ્રેક્ટર. અને આ જો પાણી બતાવો સાહેબ, આ ખાડરા આજે પૂર્યા, આટલા ઊંડા ઊંડા ખાડરા છે, આટલા ઊંડા ઊંડા ખાડરા, બરાબર.
ખાદરા પુરાય છે. હા,
અત્યાર સુધી કેમ ના દેખાયું? એમને આજે જ દેખાયું.
અમે વર્ષોથી અહીંયા આગળ ધૂળ ઉડે છે. અમે ધૂળમાં અહીંયા આગળ હેરાન થઈએ છીએ રોજ.
આ જો રોજ આ પાઇપથી પાણી છાંટે છે કે ડર ના ઉડે. આખો રોડ જોઈ લો, આટલા ઊંડા ઊંડા આ ખાડરા જો, આ બધું મટોળું આજે ના, આ મૈયા વૈયા આજે પૂરી નાખ્યા, જોઈ લો.
અમારે રોજ ધૂળના લીધે અહીંયા પાણી છાંટવું પડે છે. અમે વર્ષોથી અહીંયા આગળ દુકાન ધંધા લઈને બેઠેલા છે, તો અમારું શું?
એટલે આજે આ પેલા હર્ષભાઈ આવવાના છે એટલા માટે આ બધી કામગીરી ચાલી રહેલી છે.
એ બે કલાક માટે આવે છે, એમના માટે આટલી બધી સુવિધા?
બાકી કોઈ
તો અમે વર્ષોથી અહીંયા આગળ છે, તો અમારું શું? અમે બી ભારતના નાગરિક છે, અમારો બી અધિકાર છે કે અમે સારી રીતે અહીંયા આગળ ધંધો કરી શકીએ.
મોહમ્મદભાઈ રાજ, એમડી રાજ.
એવું છે. ક્યાં રહેવું તમારે?
રહેવું તો આમોદમાં જ છે. અહીંયા મારો પ્રોજેક્ટ સ્ટોર છે. હા,
શું શું તકલીફ પડી તમને?
તકલીફ તો આ રોડની છે કે જે એક વર્ષથી ધૂળ ખાઈ ખાઈને કંટાળેલા છે. જતા આવતા વાહનોનો હોર્નનો અવાજ, ખખડાટનો અવાજ, એનાથી બી કંટાળેલા છે. રોડ બન્યો અને ચાર મહિનામાં તૂટી ગયો, તેને આજે એક વર્ષ થયું. એક વર્ષ પછી કોઈ એની પર મેન્ટેનન્સ થાય છે એટલે મેટલ લાગે છે, થોડા વખત પછી પાછા ખરાબ થઈ જાય છે. એના પછી કોઈ પરમાનન્ટ એનું મેનેજમેન્ટ થયું નથી. એ સોલ્યુશન પરમનન્ટ જે થવું જોઈએ ના થયું. હવે આજે આપણા મહાનુભાવો ઉદઘાટન માટે આવવાના હતા ડેપોના, તો કંઈક સવારે પાણી છાંટી ગયા, જેથી મહાનુભાવોને એનો જે ધૂળનો ખબર ના પડે. એમ તો ગયા પછી બે કલાક પછી પાણી સુકાઈ ગયું. અત્યારે આ પોઝિશન જુઓ, રોડની પોઝિશન જુઓ તમે, જે બધું કેમેરા લગાવો, શું પોઝિશન છે. આ ધૂળ વર્ષો જ એક વર્ષથી આ ઉર્સા રોડ નવી નગરીમાં રહેતા દરેક રહેવાસી એક વર્ષથી ધૂળ ખાઈ રહેલા છે. આ શોપિંગના માલિક, શોપિંગના જે દુકાનો વાળા છે, જતા આવતા લોકો છે, સ્કૂલની અંદર ત્રણસો છોકરાઓ ભણે છે, એ છોકરાઓને બી ધૂળની અસર થાય છે. આ બધી જે તકલીફ છે એ થોડી હોત તો વેઠી લે, એક વર્ષ છે, એક વર્ષ ગામત તો ઠીક છે, પણ જે ધૂળની છે એનાથી લોકોને એલર્જી થાય છે, કોઈને ખાંસી થાય છે, કોઈ તાવ આવે છે.
કાંકરી ઉડે છે, ડમ્બર ઉડે છે.
એ મોટા મોટી સમસ્યા ખાંસીની છે. તો સ્કૂલના છોકરાઓને જઈને પૂછો ને તો એ બી કહે છે કે અમે કંટાળી ગયેલા એક વર્ષ છે. એટલે એક એકાદ મહિના પૂરતું હોત તો કોઈ પ્રોબ્લેમ ના હતો, પણ એક વર્ષ હવે જે એના સત્તા સત્તાધીશો છે ઊંઘમાંથી જાગે ને આના માટે કઈ ઝડપી નિરાકરણ કરીને એના યોગ્ય પગલા ભરે, અમારી એ માંગ છે.
તમારો
હરે કૃષ્ણ જાના.
એવું છે. શું સમસ્યા છે તમારે?
આ રોડનું ધૂળ બહુ ઉડે છે, લોકો હેરાન થાય, શરદી ખાંસી બધું થાય, ગળું પકડાઈ જાય. અને આ એક વર્ષથી હેરાન છે. આજે કઈ ડેપોની ઉદઘાટન હતું, કઈ સાહેબ આવવાનો હતો, તે પાણી છાંટીને કલાક બે કલાક માટે રાહત મળ્યું, પછી એવું ને એવો જ છે.
પછી એની સમસ્યા રહે.
હા,
તો તમારે શું કેવું છે?
અમારે કેવું છે કે રોડ બનાવી દે, નહીં તો પાણી છાંટે તો કોઈ ધૂળ ઉડવાનું બંધ થાય. આ સ્કૂલના છોકરાઓ બધા જાય છે, આવે છે, બધા બીમારો પડે.
પ્રવીણ.
પ્રવીણભાઈ કેવા?
પ્રવીણભાઈ રાઠોડ.
એવું, ક્યાં રહો છો તમે?
અડવાલા.
એવું છે, તો તમારે રોજનો આ આવર જવર છે?
હમ. હા, રોજના આ જવાનું અમારે અહીંયા.
કેટલા સમયથી તમને સમસ્યા છે?
આજે ચાર પાંચ વર્ષથી છે અમારે.
એવું છે, આ રોડનું કોઈ નિરાકરણ આવતું નથી?
હા, રોડ કોઈ નિકાલ નહીં આવતો.
એવું છે.
અહીંયા તો આવજાવ કરીએ જ છે અમે, જઈએ આવીએ તો અમારો કોઈ નિકાલ નથી અહીંયા રોડનો.
હા હા. ના નથી.
હમ.
તમારા ટાયર બી ખરાબ થતા હશે.
ખરાબ પંચર થાય જ છે ને અમારો.
એવું છે, તો શું કેવું છે તમારે?
હા. હા, તો બનાવે તો બહુ સારું છે.
એવું છે.
હા.